તો આનો સરવાળો કરવાનો રહેશે. 5, 4 અને 3, 3 અને 45 દેખાય છે તમને? હા રહ્યા. ચલો, 1 પૈસા બરાબર કેટલા રૂપિયા થાય? તો 1 રૂપિયો બરાબર 100 પૈસા, બરાબર? 1 રૂપિયો બરાબર 100 પૈસા, તો 1ના છેદમાં 100 જવાબ આવે. તો હવે આને આવી રીતે લખવું હોય તો 0.01 આવી રીતે લખી શકાય. ચલો, હવે નિહિર 50 રૂપિયાની નોટ લઈને કેળા ખરીદવા જાય છે, બરાબર? નિહિરે 50 રૂપિયાની નોટ લીધી. કેટલા? 50 રૂપિયાની નોટ લઈને કેળા ખરીદવા જાય છે, તો 2.50 રૂપિયાના એક એવા 16 કેળા ખરીદે છે. તો 2.50 ગુણ્યા 16 કરીએ તો આપણને 40 જવાબ મળે, બરાબર? 40. હવે આનામાં માઇનસ કરી દેવાનું, તો 10 રૂપિયા દુકાનદાર એને પાછા આપશે. ચલો, હવે આ ફકરો વાંચવાનો છે, જે તમે વાંચી લેજો. એમાં અશોકભાઈએ કયા બે કાર્ય સારી રીતે પાર પાડ્યા છે? તો એમાં એ જવાબ આવશે. પછી ઘરના સભ્યોએ વારાફરતી મહાકુંભ જવાનું કેમ ગોઠવ્યું હશે? તો એમાં બી જવાબ આવશે. ચલો, અશોકભાઈના પરિવાર વિશે શું કહી શકાય? તો એમાં એ જવાબ આવશે. અશોકભાઈ વિશે ચોક્કસ શું કહી શકાય? તો એમાં પણ એ જવાબ આવશે. પછી અશોકભાઈનું વ્યક્તિત્વ કેવું હશે? તો એમાં ડી જવાબ આવશે. નીચેના પૈકી કયા વાક્યમાં લોચો મારો સારી રીતે નથી વપરાયો? તો એમાં ડી જવાબ આવશે. કારણ કે નો યોગ્ય ઉપયોગ થયો હોય તેવું સાચું વાક્ય પસંદ કરો, તેમાં સી જવાબ આવશે. પછી એણે લાગ્યું જ સીધું જ સંભળાવી દીધું, હું નહીં જાઉં, આ વાક્ય નીચેનામાંથી, તેમાં બી જવાબ આવશે. ચલો, હું ને ચંદુ છાના માના કાતરિયામાં પેઠા પંક્તિમાં કાતરિયું એટલે છેક છાપરાની નીચેનો ભાગ. અર્થની દ્રષ્ટિએ જુદો પડતો શબ્દ તો થકી. આના પેઠે, આની રીતે, આની માફક, થકી અલગ પડે છે, બરાબર? ચલો, હવે છે એક ચોરસ ખેતરમાં કુલ 400 ચોરસ સેમી જગ્યા રોકેલી હોય તો તેની લંબાઈ કેટલી? તો લંબાઈ શોધવાની છે, બરાબર, એક બાજુની. તો અહીંયા 20, અહીંયા 20, તો 20 ગુણ્યા 20 બરાબર 400 થાય. તો એક બાજુની લંબાઈ 20 થાય, તો અહીંયા 20 જવાબ આવશે. ચલો, 11 ડઝન કેળાનો ભાવ 121 હોય તો 5 ડઝન કેળાનો ભાવ કેટલો થાય? તો 11 ગુણ્યા 11 બરાબર 121 થાય, બરાબર? તો 5 ગુણ્યા 11 બરાબર કેટલા થાય? બોલો, 55. 55 થશે. સરસ. ચલો, કાર એની ગતિ 20 કિમી હોય, જ્યારે કાર બીની ગતિ 15 કિમી હોય તો 200 કિમી અંતર કાપતા કેટલો સમય લાગે?
તો 220 કિમી હોય તો 200, તો અહીંયા 10 કલાક લાગે અને અહીંયા 15 હોય, 200 કાપતા 13 કલાક લાગે, એટલે બીમાં 3 ગણા વધે. તો જવાબ આવશે કાર બીમાં 3 કલાક વધુ થાય. ચલો, 1થી 20 વચ્ચે આવતો અવિભાજ્ય અંક. આમાં 8 જવાબ આવે છે પણ છે નહીં, તો કદાચ આ પ્રશ્ન જેને પણ લખ્યો હશે એને સાચો મળી જશે. ચલો, નીચેના આકૃતિમાંથી છાયાંકિત ભાગને એક સામાન્ય અપૂર્ણાંક દર્શાવી શકાય. ચલો, આ 1, 2, 3, તો 3 અને છાયાવાળો કેટલો છે? તો 1. આમાં કેટલા છે? 1, 2, 3, છાયાવાળો કેટલો છે? 1. આમાં કેટલા છે? 2, 3, 4, છાયાવાળા કેટલા છે? 1. આમાં કેટલા છે? 1, 2, 6, છાયાવાળા બે ભાગ, આમાં ભાગ ચાલશે 2 તરી 6, તો 1 ભાગ્યા 3 થશે. તો આ બધા સરખા છે, આ એકલો જ અલગ પડે છે, તો આમાં આ જવાબ આવશે 1, 3, 4, એ અપૂર્ણાંક દર્શાવે છે. ચલો, અહીંયા 5 સફરજન, 3 સફરજન, 2 સફરજન, તો આમાં બી જવાબ આવશે. જો, તો એમાં એક ડઝનમાં 12 નંગ સફરજન હોય તેવા ચિત્રો સ્પષ્ટ કરી દર્શાવો, એટલે ચિત્ર શોધવાનું છે. તો અહીંયા 5, બરાબર. પછી આ ત્રિકોણ છે એટલે 3, આ મિસ્ટેક થઈ ગઈ છે, બ્લેન્ક આપવાનું તો પણ લીટી આપી છે. અહીંયા 2, તો 2 2. ચલો, 5, 5ને 3 8, 8ને 2 10, 10ને 2 12, થઈ ગયા 12. જવાબ બી મળી ગયો. ચલો, નીચેનામાંથી કયો આકાર તેની ધરી ઉપર 90 ફેરવતા તેનો એક જ એ જ આકાર મળે? તો આમાં એ અને ડી, બીજા બધામાં આપણે આમ ફેરવી શકતા નથી. ચલો, નીચેનામાંથી કયું જોડકું યોગ્ય નથી? તો સમય અને પ્રકાશ. સમયને પ્રકાશ વર્ષમાં માપી શકાય અને અંતરને માપી શકાય, બરાબર. ચલો, અમદાવાદથી રાજકોટ જતી વખતે એક માઇલસ્ટોન ઉપર અમદાવાદ 124 કિમી તથા સ્ટોનની બીજી બાજુએ રાજકોટથી 156 કિમી લખેલું હોય તો અમદાવાદ અને રાજકોટ વચ્ચેનું અંતર કેટલા કિમી હશે? તો બંનેનો સરવાળો કરવાનો, તો તમને 280 મળી જશે. 6 4, 10ની 0 વધી ગઈ 1, 5, 6, 7, 8, 280 મળી ગયા. ચલો, આમાં ચિત્રમાં કેટલા સળિયા એવા છે જે 1 સેમી છે? સૌથી નાનું 1 સેમી હોય તો 1, 2, 3, 4, તમારા 4 જવાબ આવશે, બરાબર. ચલો, હવે પાછળ. ચલો, ગુજરાતમાં કઈ નદીઓ વહે છે? તો આમાં તાપી, નર્મદા, મચ્છુ, પૂર્ણા અને વિશ્વામિત્રી. જંગલમાં 2007નો 200 બી જવાબ આવશે. દિવાલ ઓળંગી લીધી પાઠમાં તો હું ખેલાડી છું. પછી લેહની બીજા કયા નામે ઓળખાય છે? તો ઠંડુ રણ. મિઝોરમ રાજ્યનું નૃત્ય તો ચેરાવ. પછી અડીકડીની વાવણી તો ત્રણે ત્રણ સાચી છે. સાબરમતી નદી પર તો ઉકાઈ, સોરી ધરોઈ, ધરોઈ, સાબરમતી નદી ધરોઈ, ઉકાઈ તો તાપી પર આવે. વાઘનું કયું અંગ ખૂબ જ સંવેદનશીલ હોય છે? તો મૂછો. કોઈ પણ અવાજ થાય યા કોઈ પણ ઘટના થાય તો એના મૂછોના વાળ તરત જ હલવા લાગે છે.
બ્રેઇલ લિપિમાં 6 અક્ષરથી સ્ટાર્ટ થાય, બરાબર? ટપકા 6 અક્ષરના, જેમ કે આમ આમ આમ, આ 6 અક્ષર, આ 6 ટપકા છે તો આ 0 બની ગયો. પછી 1 2 3 4 5 6 હોય ને તો આવી રીતે આમ કરીને આમ 6 બની જાય. નીચેનામાંથી કઈ દિશા સંકેત, નકશામાં કઈ દિશાનો સંકેત આપવામાં આવ્યો છે? ઉત્તર. આપણે આગળ જોઈ ગયા, ઉત્તર દિશાનો સંકેત આપણને ઓલા ઘરવાળામાં આપવામાં આવ્યો હતો. ચલો, અંક એવં શબ્દ કી સહી જોડ. ત્યાં 49, 49 વાળું, બરાબર? ટીંડોળાને શું કહેવાય? તો ચચરડી, ચચરીડા. તો શબ્દકોશ કે અનુસાર कौन सा શબ્દ दूसरे क्रम में आएगा? તો ક્રુ વાળો, કૃષિ. સહી વાક્ય તો ये રાજા હૈ. ભિન્ન શબ્દ તો ઈખ, ખીરની, શરીફા, અરહલ, અરહલ અલગ આવશે. ચલો, આગે ચૌડા રાસ્તા હૈ, બરાબર? ચલો પાછળ, ખાલી જગ્યા કિતાબો में મહાભારત કી બાત કી, તો ઇન કિતાબો में. ચલો, વિલોમ શબ્દ એટલે વિરોધાર્થી, આ ખોટો છે. દાયા તો બાયા આવે, સાયા ના આવે. ગલત જોડ પહેચાનીએ, તો આ ગલત છે. ચલો, વાક્ય પૂર્ણ કીજીએ. હમ ખેલ રહે હૈ. ચલો, બાગ મેં સુંદર ફૂલ ખીલે હૈ, તો વાક્યમાં વિશેષણ, તો ફૂલમાં કોણ વધારો કરે છે? તો સુંદર. ચલો, ખાલી જગ્યામાં યોગ્ય પ્રત્યય મૂકો. ચકલીને પણ એનો તોફાની સ્વભાવ નથી ગમતો, ને આવશે. તો સમાનાર્થી શબ્દોની ખોટી જોડ, તો એમાં રઢિયાળું તો મોહક ના આવે. આ બરાબર છે, આ બરાબર છે, આ બરાબર છે. સાચી જોડણી તો એપાર્ટમેન્ટ્સ. ચલો, નીચેનામાંથી કયા વાક્યમાં એક જ ક્રિયા દર્શાવી છે? તો વાત વાતમાં છેલ્લા વાક્ય આવ્યા, છેલ્લા વાક્ય આવ્યા, બરાબર? આમાં આપી રાખે, લાવી રાખે, લખી બતાવશે, બરાબર? ચલો, થાપ મારવી તો છેતરવું. જયદીપે ડઝન કેળા ખરીદ્યા, વાક્યમાં કયું પદ વિશેષણ છે? તો કેળા, પણ કેટલા? ડઝન. તો નીચેનામાંથી કયું પાત્ર રામાયણમાં નથી? તો ગાંધારી છે, મહાભારતમાં છે. ચલો, બાળક શાંતિથી ઊંઘી ગયું, તો વાક્યમાં કયું પદ? તો ઊંઘી ગયું, પણ કેવી રીતે? શાંતિથી. મેં નવું કેલેન્ડર લીધું અને ખીલી પર ટીંગાવ્યું, બે વાક્ય છે, બરાબર? ચલો, વિરામ ચિહ્નોમાં આમાં સી આવશે. તો તમે તમારી રીતે જોઈ લેજો કે તમારું પેપર કેટલું છે ને કેટલા માર્ક્સ આવ્યા એ મને કહેજો.